નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું યોગેશ સર આર્ય ક્લાસીસ તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપને આ વિડીયોમાં જોવાના છે વિષમછેદી અપૂર્ણાંકનો બાદબાકી કઈ રીતે થાય. આના અગાઉ આપણે જોયું કે વિષમછેદી અપૂર્ણાંક કોને કહેવાય, વિષમછેદી અપૂર્ણાંકનો સરવાળો કઈ રીતે થાય. જે પ્રમાણે આપણે સરવાળો કરતા શીખી ગયા તે જ પ્રમાણે આજે આપણે વિષમછેદી અપૂર્ણાંકની બાદબાકી કઈ રીતે થાય તેના વિશે આજે આપણે વિડીયો જોવાના છે. તો ચાલો દાખલાઓની શરૂઆત કરીએ. ધ્યાન આપજો કે જેથી કરીને તમને આ દાખલામાં સમજ પડશે. પહેલો દાખલો છે 7ના છેદમાં 8 માઇનસ 3ના છેદમાં 4. સૌથી પહેલા આપણે શું કરીશું? 8 અને 4 નો લસા લઈશું. 8 અને 4 નો લસા કઈ રીતે મેળવીએ? 8 અને 4 ને 2 વડે ભાગી શકાય, તો અહીંયા 2 ચોક 8, 2 દુ 4, 2 દુ 4, 2 એકા 2. ફરીથી આને 2 વડે ભાગી શકાય, 2 એકા 2, 1 ને 1. આ બધાનો જે પણ ગુણાકાર થાય મિત્રો એ આપણું શું હશે? લસા હશે. તો અહીંયા લસા બરાબર આવશે 2 દુ 4, 4 દુ 8. ટૂંકમાં એમ કહી શકાય કે આપણે અહીંયા દરેકના છેદમાં 8 કરવાના છે. પદની ગોઠવણી કરી લઈએ. 8 ને 8 કરવા માટે આપણે 1 વડે ગુણાકાર કરીએ. જો નીચે 1 મૂકીએ તો અંશમાં પણ 1 મૂકવો પડે. પછી 4 ગુણ્યા કેટલા કરીએ તો 8 થાય, તો અહીંયા લખીશું 4 દુ 8, તો અંશમાં પણ 2. ગુણાકાર કરીએ, 7 એકા 7, 8 એકા 8, માઇનસ 3 દુ 6, 4 દુ 8. છેદ સરખા થઈ ગયા એટલે આપણે છેદ એક જ વાર લખીશું. 7માંથી 6 બાદ કરીએ તો જવાબ મળશે 1ના છેદમાં 8. તો અહીંયા જવાબ આવી ગયું. હવે બીજો દાખલો જોઈએ. છેદ થોડા મોટા છે તો એનો આપણે લસા શોધીએ.
18 અને 27નો લસા. જ્યાં સુધી બે વડે ભાગ જાય ત્યાં સુધી બે વડે ભાગ આપવાનું રહેશે આપણને. અહીંયા બે નવામાં 18, 27 બેઠા રાખીશું. હવે 9 અને 27 એ એવી સંખ્યા છે કે જેને 3 વડે નિશેષ ભાગી શકાય, તો અહીંયા લખીશું 3 તાલી 9 અને 3 નવા 27. ફરી એકવાર 3 એકા 3, 3 તાલી 9 અને છેલ્લે આવશે 3 એકા 3. આ બધાનો ગુણાકાર કરીએ. 3 તાલી 9, 9 તાલી 27 ને 27 દુ કેટલા થાય? 54. તો ચાલો પદોની ગોઠવણી કરી લઈએ. 17ના છેદમાં 18, 16ના છેદમાં 27. અહીંયા મૂકીશું ગુણ્યા ગુણ્યા. 18 ગુણ્યા કેટલા કરીએ તો 54 થાય? જો 18નો ઘડિયો મોડે હશે તો 18 ગુણ્યા 3 કરીએ તો 54 થાય, તો અંશમાં પણ 3. 27 ગુણ્યા 2 કરીએ તો 54 થાય, તો અહીંયા ગુણ્યા 2 કરીએ. 17 ગુણ્યા 3 કરો, 17 તાલી 51, છેદમાં આવશે 18 તાલી 54, માઇનસ 16 દુ 32, છેદમાં આવશે 18 દુ 54. તો ચાલો 51 માઇનસ 32, છેદ એક જ વાર લખાય, બરાબર? તો અહીંયા ફાઇનલ આન્સર આવશે 51માંથી 32 બાદ કરો તો અહીંયા 4, 11માંથી 2 જશે તો 9, 4માંથી 3 જશે તો અહીંયા 1, એટલે જવાબ આવશે 19ના છેદમાં 54. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ બીજાનો જવાબ મળી ગયો. દાખલા નંબર 3 જોઈએ. દાખલા નંબર 3માં શું નવું છે? તો અહીંયા જે પણ માહિતી આપી છે એ મિશ્ર અપૂર્ણાંકમાં માહિતી આપી છે. એને સૌથી પહેલા આપણે સાદા અપૂર્ણાંકમાં રૂપાંતર કરીશું અને સાદા અપૂર્ણાંકમાં રૂપાંતર થઈ ગયા પછી એની આપણે બાદબાકી કરીશું. સાદા અપૂર્ણાંકમાં રૂપાંતર કઈ રીતે કરાય? 2 ગુણ્યા 8 કરો, 2 અટામ 16, 16 અને 1 કેટલા થાય? 17, 17ના છેદમાં 2 માઇનસ 5 ગુણ્યા 6 કરો, 5 છ 30, 30 ને 3 કેટલા થાય? 33. ઓકે, 2 અને 5 એ કેવી સંખ્યાઓ છે? 2 અને 5 એ અવિભાજ્ય સંખ્યા છે. તો જ્યારે પણ અવિભાજ્ય સંખ્યા હોય ત્યારે શોર્ટમાં શું કરવાનું? અહીંયા જે રકમ હોય એ રકમથી પ્રથમ પદને અંશ અને છેદને ગુણાકાર કરવાનું. એના પછી પાંચને બે વડે ગુણીએ તો છેદ સરખા થઈ જાય. જો તમને આમાં સમજ નહીં પડી હોય તો તમે રેગ્યુલર લસા કાઢીને દાખલાની ગણતરી કરી શકો. બે એકા બે, પાંચ બેઠા આવશે અને પાંચ એકા પાંચ. આ બંનેનો લસા આવશે 10. સેમ જ થયું. બે ગુણ્યા પાંચ કરીએ તો 10 થાય, પાંચ ગુણ્યા બે કરીએ તો 10 થાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, સમજ પડી? 17 ગુણ્યા પાંચ કરો, 17 પચામ કેટલા થાય? 85, છેદમાં આવશે 10. 33 દુ કેટલા થાય? 66, પાંચ દુ 10. 85માંથી 66 બાદ, છેદ બે વાર છે તો એને આપણે એક જ વાર લખીએ. 85માંથી હવે 66 બાદ કરીએ, અહીંયા 15માંથી 6 બાદ કરો તો અહીંયા 9 આવશે અને અહીંયા 7માંથી 6 જશે તો 1 આવશે. ટૂંકમાં જવાબ મળશે 19ના છેદમાં 10. અને આપણે બીજી રીતે પણ લખી શકાય. છેદ નાનું છે એટલા માટે આપણે મિશ્ર અપૂર્ણાંકમાં પણ લખી શકીએ. 10ના ઘડિયામાં 19 નહીં આવે તો અહીંયા 10 બેઠા મૂકવાના. 10ના ઘડિયામાં 19 કરતા નાની સંખ્યા 10 જ આવે, તો અહીંયા લખીએ 10 એકા 10 અને વધશે કેટલા? 9. તો આપણે આ મિશ્ર અપૂર્ણાંકમાં પણ જવાબ મેળવી શકીએ. જ્યારે અહીંયા એ પોસિબલ નથી, કારણ કે આમાં છેદ કેવું છે? મોટું છે. ચાલો છેલ્લું ઉદાહરણ જોઈએ. 8 ગુણ્યા 8, આઠ અઠી 64, 64માં 3 પ્લસ કરો તો અહીંયા આવશે 67, છેદમાં 8, માઇનસ બે દુ ચાર, ચાર ને કેટલા થાય? 5, છેદમાં. હવે 8 અને 2 નો જ્યારે લસા કાઢશો ત્યારે 8 અને 2 નો લસા બે ચોક 8, બે એકા બે, બે દુ ચાર, ફરીથી બે એકા બે, બે દુ ચાર, ચાર દુ, લસા આવશે 8. તો 8 ને 8 કરવા માટે 1 વડે ગુણો, 2 ને 8 કરવા માટે 4 વડે ગુણાકાર કરો. 67 એકા 67, છેદમાં આવશે 8, માઇનસ પાંચ ચોક 20, છેદમાં આવશે 8. હવે 67માંથી 20 બાદ કરીશું, છેદમાં આવશે 8. 67માંથી 20 બાદ કરીએ, 7માંથી 0 જશે તો 7 જ રહેશે. 6માંથી 2 બાદ કરો તો અહીંયા રહેશે 4, છેદમાં આવશે 8. આપેલ માહિતી એ મિશ્ર અપૂર્ણાંક સ્વરૂપે છે, તેથી આપણે એને મિશ્ર અપૂર્ણાંકમાં જવાબ મેળવીશું. એ કઈ રીતે મળે જુઓ ડિટેલમાં. 8ના ઘડિયામાં 47 નહીં આવે તો આપણે લખીશું 8 પચામ 40. ઓકે, વધ્યા કેટલા? જે વધે એને લખવાનો અંશમાં, જે જવાબ મળે એને લખવાનું સામે, અને જેના વડે આપણે ભાગાકાર કર્યું એ લખવાનું છેદમાં. તો અહીંયા આપણું જવાબ મળ્યું 5.7 અષ્ટમાંશ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયોમાં કંઈક સમજ ન પડી હોય તો તમે કોમેન્ટ્સ કરી શકો છો અને જો તમારે વધારે દાખલા ગણવાની ઈચ્છા હોય કે સમજવાની ઈચ્છા હોય તો કોમેન્ટ્સ બોક્સમાં જઈને કમેન્ટ્સ કરી શકો છો. જો તમારે વધારે પડતા વિડીયોની જરૂર હોય તો એ પ્રમાણે તમે તમારા કમેન્ટ્સ બોક્સમાં જઈને કમેન્ટ્સ કરો કે જેથી કરીને વધારે વિડીયો હું તમારી સમક્ષ રજૂ કરી શકું છું. જો હજી પણ તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરો અને જેથી કરીને દરેક વિડીયો તમારી સમક્ષ રજૂ થાય. ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો. ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાર સુધી બાય બાય.